નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરમાં જૈન સમાજ દ્વારા મહાવીર જયંતિ નિમિત્તે બેન્ડવાજા, ઢોલનગારા સાથે પાલખીમાં ભગવાન મહાવીરની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પંચાયતી બજાર સ્થિત જૈન દેરાસર ખાતેથી નીકળેલી શોભાયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. આ શોભાયાત્રામાં જૈન સમાજના લોકો જોડાયા હતા. રાજ્યભરમાં મહાવીર જયંતિની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે અંકલેશ્વર સમસ્ત જૈન મહાસંઘ દ્વારા ભગવાન મહાવીરની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરની પંચાયતી બજાર ખાતે આવેલા જૈન દેરાસર ખાતેથી ભગવાન મહાવીરની મૂર્તિને પાલખીમાં બિરાજમાન કરી બેન્ડ વાજા, ઢોલ નગારા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જૈન સમુદાયના લોકો જોડાયા હતા અને ભગવાન મહાવીરનો સંદેશ લોકો સુધી પહોંચાડવામાં આવ્યો હતો. પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળેલી શોભાયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી પરત જૈન દેરાસર ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
આજે અંકલેશ્વર સમસ્ત જૈન મહાસંઘ તરફથી આજે મહાવીર ભગવાનનો જન્મ કલ્યાણક છવ્વીસો ને ત્રેવીસ વર્ષનો આજનો આ જન્મ કલ્યાણક ધામધૂમપૂર્વક ઉજવી રહ્યા છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં અંકલેશ્વરના જૈન ધાર્મિક ભક્તો આમાં જોઈન થઈ અને આ કાર્યક્રમને જબરજસ્ત સફળતા અપાવી છે. અને આજે મહાસંઘનું સ્વામી વાત્સલ્ય છે, સૌ એમાં ભાગ લઈ અને દબદબાભેર આપણો આજનું આ જન્મ કલ્યાણકની પૂર્ણાહુતિ કરી છે. જય જિનેન્દ્ર.
ભગવાન.